કવિતાને જીવનમાં કોઈ વસ્તુની કમી નહોતી. એવા સમયે જ્યારે તેના કોઈ સપના પણ નહોતા, ત્યારે રાજીવ તેના માટે સૌભાગ્ય બનીને આવ્યો. તે ધનવાન અને મોટો વેપારી હતો. શરૂઆતમાં તેનો પ્રેમ અને કાળજી તેને ખુશ રાખતા હતા. પરંતુ લગ્નના ઘણા વર્ષો પછી તેને સમજાયું કે રાજીવનો પ્રેમ માત્ર પૈસા સુધી સીમિત છે. તેણે તેને બધી જ વૈભવી વસ્તુઓ આપી, પણ એક પત્નીને તેના પતિ પાસેથી જે પ્રેમ અને સાનિધ્ય મળવું જોઈએ તે તે આપી શક્યો નહીં. તેના મહેલ જેવા ઘરમાં તે એકલી હતી. રૂમોમાં મોંઘા ચિત્રો અને શિલ્પો ભરેલા હતા, પણ તેમાં કોઈ જીવ નહોતો. તેને બે બાળકો હતા, પણ તેઓ નર્સ અને દાઈઓ સાથે તેના કરતાં વધુ જોડાયેલા હતા. રાજીવ મોટેભાગે વિદેશમાં રહેતો હતો. તેની બિઝનેસ યાત્રાઓ ક્યારેય પૂરી થતી નહોતી. ફોન પર પણ તેને યાંત્રિકતા લાગતી હતી. બધું સુરક્ષિત છે. તને કંઈ જોઈએ છે? પૈસા બેંકમાં છે. બાળકોનું ધ્યાન રાખજે. આ શબ્દો જ તેની વાતચીતમાં હતા. એક સાંજે તે મોટી બાલ્કનીમાં એકલી ખુરશી પર બેઠી હતી. સંધ્યાના ઝાંખા પ્રકાશમાં શહેર ઝળહળી રહ્યું હતું, પરંતુ તેનું મન અંધકારમય હતું. દિવસો સુધી તે કોઈની સાથે ખાસ વાત કરતી નહોતી. તે એક મશીનની જેમ એક રૂમમાંથી બીજા રૂમમાં ફરતી હતી. તેને યાદ કરવાનો પ્રયાસ કર્યો કે તેની ખુશી કઈ અલમારીમાં છુપાયેલી હતી. આ મહેલ એક સોનેરી પાંજરું છે અને તે તેમાં કેદી છે તેવું તેને લાગવા માંડ્યું. તે શા માટે જીવી રહી છે તે પ્રશ્ન તેને ખૂબ જ પરેશાન કરતો હતો. દરરોજ તે સુંદર કપડાં પહેરતી, વાળ સરખા કરતી અને લિપસ્ટિક લગાવતી, પણ તેને જોવાવાળું કોઈ નહોતું. તેનો પતિ મહિનાઓથી દૂર હતો, બાળકો તેમની દુનિયામાં અને નોકરો તેમના કામમાં વ્યસ્ત હતા. આ બધું શા માટે છે? તેણે અરીસા સામે ઊભા રહીને પોતાની જાતને પૂછ્યું. આ સુંદરતા, આ જીવન કોના માટે? આ પ્રશ્નનો કોઈ જવાબ નહોતો. સુંદરનો પ્રવેશ. એક સવારે કવિતાએ રસોડામાંથી અસામાન્ય અવાજ સાંભળ્યો અને તે ત્યાં ગઈ. સામાન્ય રીતે તે રસોડામાં જતી નહોતી. તેણે વિચાર્યું કે કદાચ કોઈ નોકરો લડી રહ્યા હશે. ત્યાં એક નવો નોકર ઊભો હતો. તે દેખાવમાં યુવાન લાગતો હતો, ઊંચો, તેલ વગરના વાળ અને શાંત આંખોવાળો. સામાન્ય નોકરોની જેમ તેણે માથું નમાવ્યું નહોતું, તેણે સીધો તેને જોયો. તેની નજરમાં તેને કોઈ અનાદર કે ડર દેખાયો નહીં, તેના બદલે એક પ્રકારની શાંતિ અને નિરુત્સાહતા હતી. મેડમ, આ નવો નોકર છે, તેનું નામ સુંદર છે, રસોડાની સુપરવાઇઝરે તેને પરિચય આપ્યો. કોઈને વિશ્વાસ નહીં થાય કે તે 60 વર્ષનો છે.
કવિતા આશ્ચર્યથી તેને જોવા લાગી. 60 વર્ષ! તે વિશ્વાસ કરી શકી નહીં. તેના ચહેરા પર એક પણ કરચલી નહોતી. તેણે વિચાર્યું કે આ ઘરના બીજા બધા નોકરોની જેમ તે પણ તરત જ માથું નમાવી દેશે, પણ તે સીધો ઊભો રહ્યો. આ તેના અંદરના અહંકારને ઠેસ પહોંચાડી. કવિતાએ મનમાં કહ્યું, હું એક ધનવાનની પત્ની છું, તેથી તારે મારો આદર કરવો જ જોઈએ. તે દિવસથી કવિતાએ તે નોકર પર ધ્યાન આપવાનું શરૂ કર્યું. તેને સમજાયું કે તેને તેની સુંદરતામાં કોઈ રસ નહોતો. ભલે તે ગમે તેટલા મોંઘા કપડાં પહેરે કે ગમે તેટલું સ્મિત આપે, તે ફક્ત તેના કામ પર ધ્યાન આપતો હતો. ભલે તે આંગણું વાળતો હોય કે છોડને પાણી આપતો હોય, તેની આંખો હંમેશા નીચે નમેલી રહેતી. તેણે એકવાર પણ તેને જોયો નહોતો. આ બાબતથી કવિતા વધુ પરેશાન થઈ. તેણે જાણી જોઈને તેનું ધ્યાન ખેંચવાનો પ્રયાસ કર્યો. તે કામ કરતો ત્યારે તે તેની પાસેથી પસાર થતી. ક્યારેક પાણી પીવા માટે રસોડામાં જતી, પણ દરેક વખતે તે તેને અવગણતો. તે તેનું કામ કરતો અને ઝડપથી ચાલ્યો જતો. કવિતાનો અફસોસ અને ગુસ્સો. એક દિવસ તે ગુસ્સામાં તેના રૂમમાં ગઈ અને દરવાજો બંધ કરી દીધો. કેટલો અહંકારી છે તે! તેણે અરીસામાં જોઈને પોતાની જાતને કહ્યું. મારી પાસે આટલી સુંદરતા અને મોભો હોવા છતાં તે મને ધ્યાન આપતો નથી. બધા મારી સુંદરતા જોઈને આશ્ચર્યચકિત થાય છે, પણ તે એકલો. તેના અંદરનો દબાયેલો ગુસ્સો એક જ્વાળામુખીની જેમ ફાટવા લાગ્યો. તે તેને કાબૂમાં કરવા માગતી હતી, તેનું ધ્યાન ખેંચવા માગતી હતી. તેનો શું રસ્તો છે તે બેસીને વિચારવા લાગી. જો તે બીમાર હોવાનો ડોળ કરે તો શું તે તેના રૂમમાં આવશે? કવિતાના મનમાં એક દૂષિત વિચાર આવ્યો. સામાન્ય રીતે પુરુષ નોકરોને માલિકના રૂમમાં પ્રવેશવાની પરવાનગી નહોતી, પણ તેણે આ નિયમ તોડવાનું નક્કી કર્યું. તેણે તેના વાળ ઢીલા કર્યા, આંખોની નીચે કાળી કાજલ લગાવી અને માથું દિવાલ પર ટેકવીને સૂઈ ગઈ. તેણે નોકરાણીને બોલાવીને કહ્યું, મારું માથું ખૂબ દુખે છે. તે નવા નોકરને થોડું ગરમ પાણી લાવવાનું કહે. નોકરાણીએ આશ્ચર્યથી તેને જોયું. સામાન્ય રીતે તેમને કંઈ પણ જોઈતું હોય તો તે નર્સને કહેતી, પરંતુ નોકરાણીએ તેની વાત માની. થોડી જ વારમાં તેના રૂમના દરવાજે કોઈએ ટકોરા માર્યા. તેણે ધડકતા હૃદયે અંદર આવો કહ્યું. દરવાજો ખોલીને તે અંદર આવ્યો. એક સ્ટીલના ગ્લાસમાં ગરમ પાણી લઈને તે તેની સામે ઊભો રહ્યો. કવિતાએ તેને જોયો અને પૂછ્યું, તમે મારા ચહેરા તરફ કેમ જોતા નથી? શું તમે મારો જરા પણ આદર કરતા નથી? મેડમને નોકર તરીકે રાખવામાં આવ્યો છે અને મારું કામ જ મારો આદર છે, તેણે માથું નમાવીને કહ્યું. તેને ગુસ્સો આવ્યો. તમારું નામ શું છે? તેણે ગુસ્સામાં પૂછ્યું. સુંદર, તેને તેનું નામ યાદ હતું. તમે સામાન્ય નોકર જેવા નથી, ખરું ને? હું એક સામાન્ય માણસ છું, મેડમ. હવે હું આ રૂમમાં વધુ રોકાઈ શકું નહીં. તમે પાણી પી લો.
તેણે ગ્લાસ ટેબલ પર મૂક્યો અને પાછો ફરી ગયો. કવિતા તેને રોકી શકી નહીં. તેનું મન સંપૂર્ણપણે તેના નિયંત્રણમાં આવી ગયું. તેનામાં કેટલી હિંમત છે? તેણે પોતાની જાતને પૂછ્યું. ભયથી ભરેલી રાતો. તે રાત્રે તે ઊંઘી શકી નહીં. તેના અંદરનો ગુસ્સો ડરમાં ફેરવાવા લાગ્યો. તેણે ગુપ્ત રીતે નોકરના રૂમમાં જવાનું નક્કી કર્યું. શું તેના રૂમમાં કોઈ રહસ્ય હતું? તેના વર્તન પાછળનું કારણ શું હતું? તે ધીમેથી રૂમની બહાર નીકળી અને નોકરોના રૂમો તરફ ચાલી. તેણે તેને રૂમની બહાર જતા જોયો. તે તરત જ રસોડા તરફ દોડી. તે એક ટેબલ પર ટેકો લઈને ઊભી રહી. તેણે વિચાર્યું કે જ્યારે તેને ખબર પડશે કે તે તેના રૂમમાં નથી ત્યારે તે ગભરાઈ જશે. થોડી જ વારમાં તે રસોડામાં આવ્યો. જ્યારે તેણે તેને ત્યાં જોઈ ત્યારે તેણે આશ્ચર્યથી પૂછ્યું, "મેડમા, રાત્રે અહીં?" "મને તરસ લાગી હતી, એક ગ્લાસ પાણી લેવા આવી હતી," તેણે કહ્યું. "હું પાણી આપવા આવ્યો હતો," તેણે કહ્યું. "જ્યારે મેં તમારા રૂમમાં કોઈને જોયો નહીં ત્યારે હું ગભરાઈ ગયો." તેને તેની બિનજરૂરી ચિંતા જોઈને હસવું આવ્યું. "આભાર," તેણે કહ્યું. તે દિવસથી બધું શરૂ થયું. દરરોજ રાત્રે તે તેના રૂમમાં આવવા લાગ્યો. તે ઊંઘવાનો ડોળ કરતી જોઈને તે રૂમમાં પ્રવેશતો. તે ડરી ગઈ હતી અને હલચલ કર્યા વગર પડી રહી. તે તેની પાસે આવ્યો. તેણે તેના માથા કે કપાળ પર ખૂબ જ શાંતિથી સ્પર્શ કર્યો. તે સ્પર્શ વિચિત્ર હતો. તે આંગળીઓ દ્વારા વીજળીના પ્રવાહની જેમ તેના શરીરમાંથી પસાર થયો. તે ચોંકી ગઈ પણ ડરના કારણે તે હલી નહીં. ધીમે ધીમે તેને તેનાથી ડર લાગવા માંડ્યો. તેણે તેના પતિને ફોન કરીને એક નોકરાણીની માંગ કરી. પણ તેના પતિએ તેને ધમકાવીને કહ્યું કે તેનો નોકર સારો છે અને તેને એક મદદગાર જ જોઈએ છે. રાજીવના શબ્દો કવિતાના મનમાં વાવાઝોડાની જેમ અથડાયા. સારો નોકરના તેના શબ્દોએ તેને વધુ ડરાવી દીધી. તે રાતોમાં તે ઊંઘી શકી નહીં. તેણે તેના પતિને બધું કહેવાનો પ્રયાસ કર્યો પણ તેણે તેની વાત પર વિશ્વાસ ન કર્યો. તેને ડર લાગ્યો કે તેના પતિની ગેરહાજરીમાં નોકર તેની સત્તાનો દુરુપયોગ કરી રહ્યો છે. દરેક રાત્રે તેનું મન ભયથી ભરાઈ જતું. તે નોકરના તેના રૂમમાં આવવાની રાહ જોતી. જ્યારે તેના પગલાં દરવાજા પર અટકતા ત્યારે તેનું હૃદય ધડકવા લાગતું. જ્યારે તેની આંગળીઓ તેના શરીરને સ્પર્શતી ત્યારે એક પ્રકારનો ભય તેને સુન્ન કરી દેતો. તેને સમજાયું નહીં કે તે સ્પર્શ એક સારવાર હતી કે કોઈ બીજો હેતુ હતો. તે તેની આસપાસના દરેકને શંકાની નજરથી જોવા લાગી. નોકરો, બાળકોને આ ઘર પણ તેને એક કેદ જેવું લાગવા માંડ્યું.
હવે મારે કોઈ મદદ નથી જોઈતી, એમ કહેવા માટે તેણે તેના પતિને ફરી ફોન કર્યો તો તે ગુસ્સે થયો. તને શું જોઈએ છે? બધી સુવિધાઓ છે, તને શું મુશ્કેલી છે? તેણે પૂછ્યું. આનાથી કવિતા સંપૂર્ણપણે એકલી પડી ગઈ. તેનો ડર એક પાગલપન બનીને વધવા લાગ્યો. તેને તે નોકરની હાજરીથી પણ ડર લાગતો હતો. જ્યારે તે રસોડામાંથી પસાર થતો ત્યારે તે ડરીને દૂર ઊભી રહી જતી. તેણે પોતાની જાતને એક પ્રકારની માનસિક રીતે બીમાર માની લીધી. સત્યનો ખુલાસો. એક દિવસ રાજીવે ફોન કરીને તેને શોપિંગ પર જવા માટે દબાણ કર્યું. રાજીવના દબાણના કારણે તે જવા માટે સંમત થઈ, પણ તેનું મન અશાંત હતું. તેણે જાણી જોઈને શોપિંગ વહેલું પૂરું કર્યું અને ઝડપથી ઘરે પાછી ફરી. ઘરે પહોંચીને તેણે કાર પોર્ચમાં ઊભી રાખી અને અવાજ કર્યા વગર અંદર ગઈ. તેના પતિના રૂમમાંથી વાતચીતનો અવાજ સંભળાયો. તે દરવાજા પર ગઈ અને છુપાઈને સાંભળવા લાગી. સાહેબ, અમને લાગે છે કે હવે આ સારવારની જરૂર નથી. મેડમની રોગપ્રતિકારક શક્તિ વધી ગઈ છે, નોકરે કહ્યું. એવું ન કહે સુંદર, મને ખબર છે કે તારી સારવાર અસરકારક છે. તેની બીમારી મટાડવી જ પડશે, રાજીવે કહ્યું. તે કોઈ બીમારી નથી સાહેબ. કદાચ તે એક કુદરતી અવરોધ છે. હું જે કરી રહ્યો છું તે તેને દૂર કરવા માટે છે, સુંદરે શાંતિથી કહ્યું. કવિતાને ચક્કર આવવા લાગ્યા. બીમારી, સારવાર. તેઓ શેના વિશે વાત કરી રહ્યા હતા તેને કોઈ અંદાજ નહોતો. તે દિવસે તેણે ડોક્ટરને મળવાનું નક્કી કર્યું. તેણે કોઈને જાણ કર્યા વગર ગુપ્ત રીતે હોસ્પિટલ ગઈ. તેણે ડોક્ટરને મળી અને બધી વાત ખુલ્લેઆમ કહી. ડોક્ટરે કેટલાક ટેસ્ટ કર્યા. કવિતા, તમે ગર્ભવતી છો, ડોક્ટરે ખુશીથી કહ્યું. આ સમાચાર સાંભળીને કવિતા ચોંકી ગઈ. તેના મનમાં વીજળીની જેમ એક વિચાર પસાર થયો. આ બાળકનો પિતા કોણ છે? તેને પાગલપન લાગ્યું. તે કંઈ પણ સમજી શકી નહીં. આ સમાચાર સાંભળીને તે કાર ચલાવીને ઘરે પાછી ફરી. તેના મનમાં ઘણા પ્રશ્નો ઘૂમી રહ્યા હતા. જ્યારે તેના પતિ વિદેશમાં હતો ત્યારે તે કેવી રીતે ગર્ભવતી થઈ શકે? આ નોકર, તેના સ્પર્શ. તેને માથાનો દુખાવો સહન ન થયો અને તેણે કાર રોડની એક બાજુએ ઊભી રાખી. અચાનક તેના મનમાં એક વિચાર આવ્યો. છેલ્લા 10 વર્ષથી તેને કોઈ બાળક નહોતું. તેના માટે તેણે ઘણા ડોક્ટરોને બતાવ્યું અને ઘણી સારવાર કરાવી, પણ કંઈ અસર ન થઈ. ત્યારે રાજીવે તેને કહ્યું હતું, આપણે બધું સાથે મળીને સામનો કરીશું કવિતા. હું દરેક વસ્તુમાં તારી સાથે છું. છતાં છેલ્લા 6 મહિનાથી તેણે કોઈ ડોક્ટરને મળ્યું નહોતું. તેને કોઈ બીમારી નહોતી, તો પછી નોકર તેની સારવાર શા માટે કરતો હતો? તેના પતિએ તેને અહીં કેમ રાખ્યો હતો?
તે ધીમે ધીમે વસ્તુઓ સમજવા લાગી. સુંદર એક નોકર નહોતો. તે એક ખાસ સારવાર પદ્ધતિ જાણનાર વૈદ્ય હતો. તે લોકોને ગુપ્ત રીતે સારવાર આપતો હતો. તેનો દરેક સ્પર્શ ઊર્જા સારવાર હતો. વર્ષોથી સારવાર કરાવીને પણ ગર્ભધારણ કરી ન શકવાને કારણે તે પરેશાન હતી અને તેના માટે જ રાજીવ ગુપ્ત રીતે આ વૈદ્યને ઘરે લાવ્યો હતો. જ્યારે તેણે નોકરને આકર્ષવાનો પ્રયાસ કર્યો ત્યારે તેણે તેનો અહંકાર ન જોયો, તેના બદલે તેની બીમારી જોઈ. રાજીવનો પ્રેમનો અભાવ કોઈ નાટક નહોતું. તેને બાળક જોઈએ છે અને તે ખુશી તેને આપવા માટે તેના પતિને પણ ઈચ્છા હતી. તે માટે જ રાજીવે બધું ગુપ્ત રીતે કર્યું. તેને તેના પતિનો મૌન પ્રેમ અને કાળજી સમજાયા. આ મહેલ એક સોનેરી પાંજરું નહોતું, પણ એક સુરક્ષિત આશ્રય હતો. ખુશહાલ જીવન. તેના મન પરનો બધો ભાર ઉતારીને તે કાર ચલાવીને ઘરે ગઈ. તે ઝડપથી ઘરે પહોંચી અને સુંદરના રૂમ તરફ દોડી. જ્યારે તે રૂમમાં પ્રવેશી ત્યારે સુંદરે આશ્ચર્યથી તેને જોયું. "મેડમ, તમે અહીં કેમ છો? શું તમે ખરેખર મારી સારવાર કરી રહ્યા હતા?" તેણે પૂછ્યું. તે સ્મિત કર્યો. "હા મેડમ, તમારા મન અને શરીરને ઊર્જાની જરૂર હતી. મેં ફક્ત તે જ કર્યું." તેને શરમ આવી. તેના અહંકાર અને સ્વાર્થના કારણે તે એક મોટી ગેરસમજમાં જીવી રહી હતી તે તેને સમજાયું. તે તેના પગમાં પડીને માફી માંગી. "મને માફ કરજો. મેં તમને એક નોકર તરીકે જોયા. મેં ખૂબ જ ખરાબ વર્તન કર્યું. મને ખૂબ દુઃખ થયું." તે રડતા રડતા બોલી. સુંદરે તેને ઊભી કરી. "મેડમ, તમે જે કર્યું તે કંઈ ખોટું નહોતું. તમે મારા દર્દી હતા. તમારું મન ખુશ નહોતું, તેથી તમને બીમારી થઈ હતી." આ શબ્દો કવિતાના હૃદયને સ્પર્શી ગયા. તે રાત્રે તેણે તેના પતિ સાથે વાત કરી. બધું ખુલ્લેઆમ કહ્યું. તેમનો સંબંધ વધુ ઊંડો બન્યો. તેમનો પ્રેમ વધુ મજબૂત બન્યો. કવિતાના મહેલમાં ખુશી અને શાંતિ ભરાઈ ગયા. તેણે એક બાળકને જન્મ આપ્યો. તે નોકર તેના ઘરમાં તેની સૌથી નજીકનો વ્યક્તિ બની ગયો. તે તેને એક નોકર તરીકે નહીં પણ તેના જીવનને બદલનાર વ્યક્તિ તરીકે જોતી હતી. તેણે તેને તે પ્રેમ અને ખુશી પાછી આપી જે તેને જીવનમાં ક્યારેય મળી નહોતી.